જસદણની ગેબનશા સોસાયટીમાં થોડાક દિવસ પહેલા વહેલી સવારમાં ઇકો કાર ગાડીમાં આવેલા અજાણ્યા શખ્સો બંધ મકાનના તાળા તોડીને મકાનમાં પ્રવેશ કરીને કબાટની તિજોરીમાંથી 1,40,800 રૂપિયાના સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ લઈને ફરાર થઈ ગયા છે. મકાન માલિક દ્વારા જસદણ પોલીસ સ્ટેશનમાં ચોરીની ફરિયાદ નોંધાવવામાં આવી હતી, ત્યારે જસદણ પોલીસે ઘરફોડ ચોરી કરતી ચીકલીગર ગેંગના 5 આરોપીની ધરપકડ કરીને જેલના સળિયા પાછળ ધકેલી દીધા હતા.
જસદણ પોલીસ દ્વારા આજુબાજુના મકાન સીસીટીવી કેમેરા ચેક કરતા ઇકો કાર ગાડીમાં આવેલ ચોરીને અંજામ આપનાર અજાણ્યા શખ્સોએ કેમેરામાં કેદ થયા હતા. જસદણ પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા અલગ અલગ ટીમ બનાવી તાત્કાલિક ચોરીને અંજામ આપનાર ચોરોને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. તેમની ટીમ દ્વારા ટોલ નાકા તપાસ કરતા સીસીટીવી કેમેરામાં ગાડી વડોદરા બાજુ જતી હોય તેવું જોવા મળ્યું હતું. સાથે જ ખાનગી રહેલી હકીકતમાં જાણવા મળ્યું કે ગુનાના કામમાં વપરાયેલ આ ઇકો ગાડી એ આરોપીઓ સુરત શહેરમાં છે. તે હકીકત લઈને જસદણ પોલીસ દ્વારા તેમની ટીમ સાથે રાખીને સુરત અને વડોદરાથી 5 આરોપીઓ ઝડપી પાડ્યા હતા. આરોપીની પૂછપરછ દરમિયાન જાણવા મળેલા લોકો વડોદરાની છે, તેની સાથે જ ગુજરાત આખામાં પ્રખ્યાત ચીખલી ગેંગના તેઓ સારગી છે. તેની સાથે જ આરોપીનું પ્રથમ નામ જણાવવામાં આવે તો પ્રેમસિંગ, તેની સાથે જ સોનુસિંગ, રાહુલસિંગ, અજીતસિંગ, શેરાસિંગ, જતીન વિષ્ણુ પાટીલ આ પાંચેય આરોપીઓ રીઢા ગુનેગાર છે. તેમના વિરોધમાં અનેક પોલીસ સ્ટેશનમાં અનેક ગુના નોંધાયેલા છે. જસદણ પોલીસની ટીમ દ્વારા આ ચોરને અંજામ આપનાર આરોપીઓને જસદણ પોલીસ સ્ટેશન લાવીને કોર્ટમાં રિમાન્ડ માંગતા 2 દિવસીય રિમાન્ડમાં કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે. સાથે જ ચીખલીગર ગેંગના આરોપી પાસેથી ઇકો કાર પણ કબજે કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
ઘણા ઘણા સમયથી જસદણ વિછિયા પંથકમાં ઘરફોડ ચોરીના બનાવ બનવા પામેલા, જે અનુસંધાને અમારા આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ, એસપી શ્રી જયપાલસિંહ રાઠોડ સાહેબના અનુસંધાને અમારા જસદણ પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવેલી, જેમાં પીએસઆઈ છે સરવૈયા કરી, એને હકીકત મળેલી, ટેકનિકલ સર્વેલન્સ દ્વારા ખબર પડેલી કે એક વાનમાં પાંચ વાન, જે વાન એક સીસીટીવીમાં દેખાણી, જે અનુસંધાને ટેકનિકલ રીતે તપાસ કરતા આ કામે તપાસ કરતા વડોદરા ખાતે હકીકત મળેલી કે જે વિષ્ણુભાઈ કરીને છે, જે વડોદરામાં એ 10 ગુનામાં સંડોવાયેલો છે, જે પ્રોહિબિશન વગેરેના ગુના છે એના, અને ટોટલ 5 આરોપી છે. એમાં શેરાસિંહ, મોતીસિંહ, સોનુસિંહ, રાહુલસિંહ, પછી આ પ્રેમવીરસિંહ કરીને. તે એની એમઓ એવી છે કે આ રાત્રિના સમયે ગાડી લઈ જાય ને માનો ક્યાંય ઘર હોય, જે ઘરમાં તાળું માર્યું એ તોડીને ચોરી કરવાની એમઓ હતી. જે અનુસંધાને જસદણ પોલીસ સ્ટેશને તેઓને અટક કરેલ છે. આ પાંચેય આરોપીની પૂછપરછ ચાલુ છે અને એની રિમાન્ડ પણ લેવામાં આવેલી છે. આ બીજા કોઈ ગુનામાં સંડોવાયેલા છે કે કેમ? આમ ટૂંકા ગાળામાં જસદણ પોલીસ સ્ટેશનના પીઆઈ જાની તથા પીએસઆઈ સરવૈયા, ડી સ્ટાફ વગેરે આ ગુનાનો ભેદ ઉકેલી નાખેલ.
અગાઉ પણ ગેંગના સભ્યોને રાજકોટ પોલીસે ઝડપી પાડ્યા હતા. લાલપુર બાયપાસ નજીક સમા રોડ પરથી લોકલ ક્રાઇમ બ્રાન્ચે તસ્કરીની પહેરવીમાં આવેલા ચીખલીગર ગેંગના બે સભ્યોને પકડી પાડ્યા હતા, જે બંને સામે એલસીબી દ્વારા ગેંગ કેસની કાર્યવાહી કરાઈ છે. લાલપુર ચોકડી નજીક સમાણા રોડ પરથી સ્થાનિક ગુના શોધક શાખાને શિવધારા સોસાયટી વિસ્તારમાં ઘર ફોડીને પેરવીમાં મળી આવેલા બે શેરસંગી ઉર્ફ સુરતસિંહ રણજીતસિંહ ઉર્ફે ગેડાસિંહ મંગલસિંહ ખીંચી અને મંજતસિંહ ઉર્ફે સતનામસિંહ રણજીતસિંહ ઉર્ફે ગેડાસિંહ મંગલસિંહ ખીંચીને દબોચી લીધા હતા, જેની પોલીસે તલાશી લેતા કબજામાં કરીને ગણશીંગો, ડિસમસ, લોખંડની તણી ઉપરાંત જુદી જુદી 10 ચાવીઓ મળી આવી હતી. પોલીસ તપાસ દરમિયાન ભૂંડ પકડવાના કામ કરતા બંને શખ્સો કુખ્યાત ચીખલીગર ગેંગ સાથે સંકળાયેલા હોવાનું ખુલ્યું હતું, જેના પગલે સ્થાનિક ગુના શોધક શાખાએ ઈ ગુજકોપ તથા આઈજીસીએસ ડેટા મારફતે સર્ચ સાથે અન્ય પોલીસ મથકોમાં રેકર્ડ ખરાઈ કરતા હોવાના ગુનાહિત ઇતિહાસ જાણવામાં આવ્યો હતો.
જે ગુના છે એમાં જે આ શેરાસિંહ કરીને છે એને અગાઉ એમાં 4 ઘરફોડમાં પકડાયેલા છે. સોનુસિંહ છે એ 2 ઘરફોડમાં છે. રાહુલસિંહ કરીને છે એને એક જુગારનો કેસ છે. પછીના જતીન વિષ્ણુ પાટીલ કરીને છે, જે ઇકો ગાડી છે, એના 9 ગુના છે, જુદા જુદા પ્રોહિબિશનના ગુના, જુગારના તેવા ગુના છે. અને આ પ્રેમવીરસિંહ કરીને છે તેના નામે કોઈ ગુનો નથી. આ જુદા જુદા આ એના ઉપર ગુના નોંધાયેલા.
આથી એલસીબીએ ફરિયાદ નોંધી ગેંગ કેસ હેઠળ કાર્યવાહી કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા 15 વર્ષમાં કુખ્યાત ચીખલીગર ગેંગના સભ્યો વિરુદ્ધ જામનગર ઉપરાંત વડોદરા, જૂનાગઢ સહિતના રાજ્યોમાં જુદા જુદા 29 પોલીસ મથકોએ ઘરફોડીના સંબંધિત ગુના નોંધાયા હોવાનું પોલીસે જણાવ્યું હતું.